નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ છ જૂન બે હજાર ચોવીસ, વાર ગુરુવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ તેરસો ને અગિયાર રૂપિયા. અમરેલી નવસોથી બારસો રૂપિયા. કોડીનાર એક હજાર ચાલીસથી તેરસો ને પાંચ રૂપિયા. સાવરકુંડલા અગિયારસોથી બારસો રૂપિયા. જેતપુર આઠસો એકથી પંદરસો ને એકવીસ રૂપિયા. પોરબંદર એક હજાર ત્રીસથી અગિયારસો ને પચાસ રૂપિયા. વિસાવદર એક હજાર એકતાલીસથી બારસો ને એકવીસ રૂપિયા. મહુવા બારસો તેતાલીસથી તેરસો ને એક્યાસી રૂપિયા. કાલાવડ અગિયારસોથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા. જામજોધપુર એક હજારથી બારસો ને એકાવન રૂપિયા. તળાજા નવસો પચાસથી બારસો ને પચીસ રૂપિયા. હળવદ એક હજાર પચીસથી તેરસો ને પચાસ રૂપિયા. જામનગર એક હજારથી બારસો ને વીસ રૂપિયા. ખેડબ્રહ્મા બારસોથી બારસો રૂપિયા. સલાલ ચૌદસો પચાસથી ચૌદસો ને એંસી રૂપિયા. દાહોદ બારસોથી તેરસો ને વીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ તેરસો ને બેતાલીસ રૂપિયા. અમરેલી એક હજારથી અગિયારસો ને ત્યાસી રૂપિયા. કોડીનાર નવસો પચાસથી બારસો રૂપિયા. સાવરકુંડલા બારસોથી તેરસો ને અગિયાર રૂપિયા. મહુવા આઠસો એકથી બારસો ને આડત્રીસ રૂપિયા. કાલાવડ નવસો પચાસથી બારસો ને વીસ રૂપિયા. જામજોધપુર એક હજારથી બારસો ને એકોતેર રૂપિયા. ઉપલેટા એક હજારથી બારસો ને દસ રૂપિયા. વાંકાનેર બારસો તેત્રીસથી બારસો ને એકાવન રૂપિયા. જેતપુર સાતસો સાઠથી બારસો ને એકતાલીસ રૂપિયા. ભાવનગર અગિયારસોથી તેરસો ને પંચોતેર રૂપિયા.
રાજુલા અગિયારસો પચાસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, મોરબી નવસો સિત્તેરથી અગિયારસો ને નેવું રૂપિયા, જામનગર અગિયારસોથી બારસો ને એંસી રૂપિયા, બાબરા એક હજાર એંશીથી અગિયારસો રૂપિયા, માણાવદર તેરસો ત્રીસથી તેરસો ને એકત્રીસ રૂપિયા, વિસાવદર બારસો સિત્તેરથી પંદરસો ને સોતેર રૂપિયા, ભેસાણ આઠસોથી બારસો ને બાર રૂપિયા, પાલીતાણા એક હજાર અગિયારથી બારસો ને પંચાણું રૂપિયા, લાલપુર એક હજાર ચાલીસથી એક હજાર ને પચાસ રૂપિયા, ધ્રોલ એક હજાર વીસથી અગિયારસો ને નેવું રૂપિયા, હિંમતનગર અગિયારસો પચાસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, પાલનપુર એક હજાર પચીસથી તેરસો ને બ્યાસી રૂપિયા, મોડાસા તેરસોથી ચૌદસો ને પંદર રૂપિયા, ડીસા અગિયારસો પચાસથી ચૌદસો ને પચીસ રૂપિયા, ઈડર અગિયારસોથી પંદરસો ને પંદર રૂપિયા, ભીલડી બારસોથી બારસો ને એકોતેર રૂપિયા, દિયોદર અગિયારસો એકાવનથી બારસો ને પંદર રૂપિયા, ઇકબાલગઢ અગિયારસો એકસઠથી અગિયારસો ને બાસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.